Hello guys, good morning. આવા નવો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. આજે બીજું નોરતું છે. ચલો, બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. સેયા, એ સેયા, સેયા, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે બીજું નવરાત્રિ, ઉઠી જો. સેયા તો રાતે ગરબા ગાવા જઈ હતી. અમારા ચોકમાં રોજ રાતે ગરબા થાય. Good morning. જય માતાજી. મમ્મીને હર હરમાં ચા બનો ત્યાં, એટલે મમ્મી રાજુ નહીં હતી હર હરમાં. પપ્પા, ગુડ મોર્નિંગ. પપ્પા, શું કરો? પપ્પા વિડીયો એડિટિંગ કરી. Good morning. આજે બીજાનો અર્થ અમારા અખંડ દીવા ચાલુ. રાતે આરતી થઈ ગઈ હતી. લેડો, હવે ફઈના ઘરે છે. પહેલાં એડો મમ્મીને ચાલ દે, મમ્મીને ચા નહીં ઉતાવળ. ચા કાઢી આલજો. ચલો, હવે ફઈના ઘરે, ફઈને ગુડ મોર્નિંગ કહેવા. જો જો બધા, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી. એ મમ્મી, એ આ ચાલ લાયા પિયુષભાઈ નવું એલજી લાયા. કેટલા ઇંચનું આ? કેટલા ઇંચનું? 43 ઇંચનું. પાર્ટી પાર્ટી ટીવી લાવી ની. અરે, એ બી સાચી વાત. ગાડીની પાર્ટી લેશો પછી તમારી જોડે પાર્ટી લેશો. ગુડ મોર્નિંગ, જય માતાજી. લાવો, તમે પાર્ટી આલો તો પછી તો સાચું કેમ નહીં આલા? તૈયાર થઈ બેઠા છો.
ના, એવું નહીં, રોજ તૈયાર થઈ.
જરા ટાટા. ભાઈ જોજે બસ જીયા રહી હતી. Good morning Jiya, good morning. એ જીયા, એ ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી. શું કરો? શું કરે? હા, ચોટલાડી જીયા હર હર મમ્મી માટે ચા નીકાળી છે. મારે તો પીવાની નહીં, હું પીતી નહીં ચા.
એ ડીશમાં.
હા, આવે ગામડામાં ઘુસાડ દે.
એ આવડી ડબ્બામાં ચાલે.
હેલો ગાઈસ, તમારી ગાડી આવી ગઈ છે.
એટલે પગ મૂકી કરાય.
હાય તો કર, અલે હાય તો કરે યાર.
આજે ફટાફટ મોડું ના કરો.
જીયા.
હાય.
કેવું લાગે તમને ગાડી આવી ગઈ?
મોટી ગાડી લાવી પેલા દે.
સચિનભાઈ, સચિનભાઈ ની ગાડી આવી ગઈ છે.
આ તો આ પેલા.
જો, અમારી ગાડી, અમારી ગાડી છે.
કાલે ભાભી નહીં ગયા?
આ ખોલજો, ગાડી ખોલજો, મારે અંદર દેખાડું છે. ખોલો ને. ખોલું.
હજી નહીં ખુલતું.
છોડ દે, કઈ ખુલશે, છોડ દે.
આરી અમારી ગાડી અંદરથી. હાય ગાઈસ, જો આ અમારી ગાડી. હવે ગાડીનું મુહૂર્ત કરીએ.
ચોલા કર. હવે આપણી આંગળી એ કરાય ને એના. ના હાથે કરાય.
તું આઈત ના કર તો હું વિડીયોમાં ઉતારું.
સચિન બી લાવજો.
હા રહી.
લે બેટા, હવે ચોલ્લા કરી દે અંદર. ચોલ્લો કરતી હોય ને ઓગરી લાય ચોજી. હા, ચોલ્લો કરો. હાથ લોબુ નહીં કરવાનું બેટા, ચોલ્લો કરવાનું.
અને નીચે પર ચોલા કર.
એવું નહીં કરવાનું બેટા.
ચોખા લઈને.
ચોખા, ચોખા ના.
ચોખા ચડાય.
જુદી.
ચાલો.
થઈ ગયું.
લે રે તૈયારી.
પગડી પછી બાદ.
પાણી દેવાની પછી પેલા મુહૂર્ત કરાવીએ થોડી.
મને હાથ ના લાય.
હા, તો બીજું ના ચલાવો.
પેલો તો લઈ લેજો હાથ.
પેલા પગલા તો પડે દો ને.
પછી પગલા એ જી છે આ
આખું જીવન.
અરે ઉભા રહો ને, હાથ પહેરાવો.
ગાઈઝ, હવે અમે થોડીક વારમાં અમારા ગામડે અમારા મંદિરે જવાનું છે, તો ત્યાં નીકળવાના છીએ ગાડીમાં જ. તો કન્ટિન્યુ બની રહેજો. અમે આવી ગયા છીએ હવે માતાજીના મંદિરે. અમે દર્શન બર્શન કરી લીધા. હવે અહીંયા બેઠા છીએ અમારા ત્યાં. ભૂત જેવી લાગે બકા.
એટલે તો કહું, એટલે.
અને હમણાં આટલી ગરમીમાં જતો કરી પોણી પોણી થઈ જાય. બાપા અંદર બેઠા બેઠા અમે તાપ તાપ થઈ ગયા. બહુ ગરમી હતી તો ભૂખ લાગી.
ગબ્બર હમ.
મસ્ત બનાવી હે ને.
પેલી બાજુ સીડીઓ વાળું બનાવ્યું, પાછળ બનાવ્યું.
આ બધ સીડીઓ નહીં બનાવી, ડાયરેક્ટ બનાવી, કલર કર્યા પથ્થર.
હા, તો આકાશ સોસાયટી પર આ અમારા ગામડેના મંદિર છે. અહીંયા અમે દર્શન કરવા આવ્યા હતા આજે, અમારા ભાઈને ગાડી લાવી એના માટે. બાપા, ખાવા તો જવાનું.
તો વિડીયોમાં ભાઈ, ચાલુ વિડીયો.
આરતી ફાઇનલી પતી ગઈ છે, તો આરતી લઈ લઈએ. પ્રસાદી આપી દઈએ. આજે બધા ગયા છે દવાખાને, એટલે આજે અમે ચાર જણ ઘરે હતા, તો હવે પ્રસાદી આપી દઈએ. બે બે લે લા લા બાપા પ્રસાદી. બીજું કોઈ હ નહીં. જીયા ગઈ આરતી આલવા. કૂતરી પ્રસાદી તે કોઈનું ખોઈ ખાતી હોય વાત કર. આપણે બી લઈ લઈએ પ્રસાદી. તો ગાઈઝ,
પૂરી ખાયા પ્રસાદી.
એનું નામ ભૂલ, મને ખબર. ગાઈઝ, તો આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂરથી કરજો. Bye bye guys, bye, good night, જય માતાજી.